નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સાત અલગ અલગ શાળા તેમજ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો ડોક્ટર સુભાષ અધ્યાપન મંદિર અંતર્ગત ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, ઇન્ટરવ્યુ માટેની તારીખ. તો તમે જોઈ શકો છો, ડોક્ટર સુભાષ પી ચાવડા આહિર કેળવણી મંડળ સંચાલિત ડીએલએડ એટલે કે પીટીસી કોલેજ જુનાગઢ ખાતે નીચેની જગ્યાઓ માટે એનસીટીઈ તથા ગુજરાત સરકારના ધારાધોરણ મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો આમંત્રિત છે. મિત્રો, તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ 55%, એમએસસી 55% તથા બીએડ અને એમએડ 55% અને 10 વર્ષનો તાલીમી શિક્ષણનો અનુભવ, કોલેજનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી હિન્દી માટે એક જગ્યા છે મિત્રો, એમએ 55% તથા બીએડ ગુજરાતી હિન્દીમાં તથા એમએડ 55%. સામાજિક વિજ્ઞાન માટે ત્રણ જગ્યા છે, જેમાં એમએ 55%, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, રાજ્યશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન અને એમએડ 55%. અંગ્રેજી સંસ્કૃત માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એમએ અંગ્રેજી 55% તથા બીએડ અંગ્રેજી સંસ્કૃત અને એમએડ 55%. વિજ્ઞાન ગણિત માટે એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી 55% તથા બીએડ વિજ્ઞાન ગણિત અને એમએડ 55%. કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, જેમાં એમસીએ, એમએસસી IT 55%, BA IT computer science તથા બીએડ કોમ્પ્યુટર અને એમએડ 55% સાથે કરેલું હોવું જોઈએ મિત્રો. શારીરિક શિક્ષણ માટે આ પાર્ટ ટાઈમ માટે એક જગ્યા છે મિત્રો, એમએ અને બીપીએડ, એમપીએડ. ડ્રોઈંગ તેમજ સંગીત માટે પણ પાર્ટ ટાઈમ માટે એક એક જગ્યા છે મિત્રો, જેમાં એટીડી ફાઇન આર્ટ્સ જે ડ્રોઈંગ માટે તેમજ સંગીત વિશારદ અને બીએડ સંગીત માટે થયેલા હોવા જોઈએ મિત્રો. ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટર માટેની બે જગ્યા છે, જેમાં બીકોમ, બીએ અને પીજીડીસીએ તેમજ પટ્ટાવાળા માટે એક જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ થયેલા ઉમેદવારો ઓપન ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે. તમે જોઈ શકો છો, તારીખ 27/9/2025 શનિવારના રોજ સમય સવારે 9 કલાકે જે ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત હાજર રહેવાનું રહેશે મિત્રો. પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝના ત્રણ ફોટા, આધાર કાર્ડ તથા પ્રમાણિત નકલો બે સેટ સાથે નીચે જણાવેલ સ્થળે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. લાયકાતમાં અનામત કક્ષાના ઉમેદવારોને સરકારશ્રીના નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર થશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, ડોક્ટર સુભાષ અધ્યાપન મંદિર, ડોક્ટર સુભાષ એકેડેમી, ખામધ્રોળ રેલવે ફાટક પાસે, જુનાગઢ 362001 પિનકોડ પર હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું લીમખેડા વિભાગ યુવક એજ્યુકેશન સોસાયટી લીમખેડા સંચાલિત આર્ટ્સ કોલેજ લીમખેડા સ્વનિર્ભર વિષયો અને શ્રી ધનાભાઈ એલ ભરવાડ એમએસડબલ્યુ કોલેજ લીમખેડા સ્વનિર્ભર માટે નીચે મુજબના સ્ટાફની ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાતના તમામ પ્રમાણપત્રોને અરજી સાથે સ્વખર્ચે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, આર્ટ્સ કોલેજ લીમખેડા માટે સ્વનિર્ભર વિષયો માટે તારીખ 25/9/2025 ગુરુવારના રોજ સવારના 11 કલાકે મદદનીશ વ્યાખ્યાતા મનોવિજ્ઞાન માટે એક જગ્યા છે, જેમાં એમએ 55% સાથે માન્ય યુનિવર્સિટીમાંથી પાસ થયેલા તથા યુજીસી રેગ્યુલેશન 2018ના નિયમાનુસાર PhD, NET, SLET, GSET pass થયેલા હોવા જોઈએ.
મદદનીશ વ્યાખ્યાતા સમાજશાસ્ત્ર માટે એક જગ્યા છે, જેમાં એમએ 55% સાથે માન્ય યુનિવર્સિટીમાંથી પાસ થયેલા તથા યુજીસી રેગ્યુલેશન 2018ના નિયમાનુસાર PhD, NET, SLET, GSET pass થયેલા હોવા જોઈએ. ત્યારબાદ શ્રી ધનાભાઈ એલ ભરવાડ એમએસડબલ્યુ કોલેજ સ્વનિર્ભર માટે તારીખ 29/9/2025 સોમવારના રોજ સવારના 11 કલાકે ઇન્ટરવ્યૂ છે મિત્રો, જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ વિષયોમાં અનુસ્નાતક કક્ષાએ 55% સાથે માન્ય યુનિવર્સિટીમાંથી પાસ થયેલા અને યુજીસી રેગ્યુલેશન 2018ના નિયમાનુસાર PhD, NET, SLET, GSET pass થયેલા હોવા જોઈએ. તેમજ અનુભવી જે ઉમેદવારો છે તેને પ્રથમ પસંદગી આપવામાં આવશે મિત્રો. મદદનીશ વ્યાખ્યાતા માટેની બે જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ વિષયોમાં અનુસ્નાતક કક્ષાએ 55% સાથે માન્ય યુનિવર્સિટીમાંથી પાસ થયેલા તથા યુજીસી રેગ્યુલેશન 2018ના નિયમાનુસાર PhD, NET, SLET, GSET pass થયેલા હોવા જોઈએ. આર્ટ્સ કોલેજ લીમખેડા, પોસ્ટ તાલુકો લીમખેડા, ઝાલોદ રોડ, જિલ્લો દાહોદ, પિનકોડ 389140 પર જે સ્થળ છે મિત્રો, ત્યાં હાજર રહેવાનું રહેશે. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું એસવીપી સેકન્ડરી સ્કૂલ, જે સીબીએસઈ, જીએસઈબી ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કાર્યરત છે મિત્રો, જે manage by SVP Education Trust એટલે કે એસવીએનઆઈટી અંતર્ગત તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, invites application for the following position, જેમાં પ્રિન્સિપલ માટે સ્પેશિયલાઇઝ સબ્જેક્ટ માટે જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate with BEd, minimum 5 years administration experience and 5 year teaching experience. Vice principal માટે પણ જગ્યા છે, જેમાં 5 year administration experience and 3 year teaching experience, post graduate with BEd ની લાયકાત મિનિમમ ધરાવતા હોવા જોઈએ. એજ્યુકેશન કોઓર્ડિનેટર માટે જગ્યા છે સ્પેશિયલાઇઝ સબ્જેક્ટ માટે, જેમાં graduate with BEd, minimum 2 years of relevant experience, coordinator experience and 2 year teaching experience. Pre primary teachers માટે તમામ વિષયો માટે જગ્યા છે, જેમાં Montessori DElEd with experience. Primary teachers એટલે કે પીઆરટી ઓલ સબ્જેક્ટ માટે PTC BEd with 2 years teaching experience. TGT એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે મેથ્સ, સાયન્સ, એસએસ, ઇંગ્લિશ તેમજ લેંગ્વેજ માટે graduate BEd with 3 years teaching experience. Post graduate teachers accounts, statistics, economics BA માટે post graduate BEd with 5 year teaching experience. Activity teachers માટે યોગ, મ્યુઝિક, કરાટે તેમજ ડાન્સ માટે, જેમાં diploma degree certificate from recognized university. તેમજ સુપરવાઇઝર મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટ માટે પણ જગ્યા છે, જેમાં diploma degree certificate BBA with experience. Social media manager તેમજ ક્લર્ક, રિસેપ્શનિસ્ટ માટે તેમજ પ્યુન અને સ્વીપર માટે પણ જગ્યા છે. Strong subject knowledge, fluently in English, basic computer ધરાવતા હોવા જોઈએ. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમે ઈમેલ દ્વારામાં જે અરજી છે, એપ્લિકેશન મોકલી શકો છો. રિઝ્યુમ અથવા તો સીવી અથવા તો હાર્ડ કોપી છે તે સ્કૂલના જે રિસેપ્શનિસ્ટ સાથે તમે જે શેર કરી શકો છો મિત્રો, એટલે કે ત્યાં હાર્ડ કોપી મોકલાવી શકો છો. Salary will not be constraint for the right candidate. All rights reserve to the management. તમે જોઈ શકો છો, જે એસવીપી જે સેકન્ડરી સ્કૂલ છે તે opposite Lake View Garden, near Kargil Chowk, P Plot, Surat ખાતે આવેલી સંસ્થા છે, જેમાં વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું સરદાર પટેલ મહિલા પીટીસી કોલેજ, જે વડનગર ખાતે આવેલી છે મિત્રો, જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને એનસીટીઈ માન્ય સંસ્થા છે, જેમાં ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સરદાર પટેલ મહિલા પીટીસી કોલેજ વડનગર માટે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત હોય, નીચે દર્શાવેલ તારીખ અને સમય હાજર રહેવાનું રહેશે. આચાર્ય માટે એક જગ્યા છે, જેમાં એમએ, એમએસસી, એમએડ ઓછામાં ઓછા 55% અને પીટીસી બીએડ કોલેજનો 5 વર્ષનો અનુભવ. અધ્યાપક ગુજરાતી, હિન્દી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, સમાજ વિદ્યા માટે છ જગ્યા છે, જેમાં એમએ, એમએસસી, એમએડ ઓછામાં ઓછા 55% અને પીટીસી બીએડ કોલેજનો અનુભવ. અધ્યાપક ચિત્રકલા સંગીત માટે પણ બે જગ્યા છે, જેમાં એટીડી ઓછામાં ઓછા 55% અને પીટીસી કોલેજનો અનુભવ. તેમજ અધ્યાપક કોમ્પ્યુટર માટે એક જગ્યા છે, જેમાં પીજીડીસીએ, બીસીએ, એમસીએ, એમએડ શૈક્ષણિક કાર્યનો અનુભવ. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટે પણ જગ્યા છે, જેમાં બીએલઆઈબી, એમએલઆઈબી કરેલો હોય. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો અને અરજી સાથે પ્રમાણિત કરેલ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલો સાથે બે ફોટા તેમજ નીચેના સરનામે તારીખ 26/9/2025ના શુક્રવારના રોજ સવારે 11 કલાકે પસંદગી સમિતિ સમક્ષ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો: ભીખીબા એજ્યુકેશન કેમ્પસ, હોટલ તોરણની પાસે, બુદ્ધ સર્કલ, વિસનગર અંબાજી હાઈવે, વડનગર ખાતે હાજર રહેવાનું રહેશે. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે. આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી હીરાબા પીટીસી કોલેજ, જે મણુદ ખાતે આવેલી છે, જેમાં ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી હીરાબા પીટીસી ડીએલએડ કોલેજ, મણુદ, તાલુકો જિલ્લો પાટણ માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત હોય, લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 26/9/2025 શુક્રવારના રોજ સવારે 11 કલાકે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે અરજી અને અસલ પ્રમાણપત્રો તથા તેની નકલો સાથે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે. પ્રિન્સિપલ માટે જગ્યા છે, જેમાં MSc, MA, MCom, MEd plus 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ જરૂરી. અધ્યાપકમાં ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, મનોવિજ્ઞાન માટે MSc, MA, MEd, MSc, MA, BEd અનુભવીને પ્રથમ પસંદગી. ફિઝિકલ એજ્યુકેશન એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એમપીએડ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી. પાર્ટ ટાઈમ શિક્ષકો માટેની પણ જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર, સંગીત, ચિત્ર, હોમ સાયન્સ, લાઇબ્રેરી વિષયમાં માસ્ટર ડિગ્રી સાથે જે તે વિષયમાં પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો: શ્રી શંકર કોલેજ કેમ્પસ, સંચાલક શ્રી શંકર Institute of Education Society DElEd, Madut, Shri Hiraba PTC College, Madut, Lanva road, તાલુકો જિલ્લો પાટણ. વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો આગળ વાત કરશું મિત્રો, છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું આરડી પટેલ મહિલા અધ્યાપન મંદિર અને જીએચ પટેલ અધ્યાપન મંદિર, હાજીપુર, પાટણ માટે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં આચાર્ય માટેની એક જગ્યા છે. MA, MSc, B Ed, M Ed ઓછામાં ઓછો 55% અને પીટીસી કોલેજનો 5 વર્ષનો અનુભવ. અધ્યાપક ગુજરાતી, હિન્દી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, મનોવિજ્ઞાન, સંસ્કૃત, સમાજ વિદ્યા માટે, જેમાં MA, MSc, B Ed, M Ed ઓછામાં ઓછો 55% અને પીટીસી કોલેજનો 5 વર્ષનો અનુભવ. તેમજ અધ્યાપક કોમ્પ્યુટર માટે BCA, MCA, B Ed, M Ed શૈક્ષણિક કાર્યના અનુભવી થયેલા હોય તેવા ઉમેદવારો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રો સાથે તારીખ 24 અને 25/9/2025 સવારે 11 કલાકે સંસ્થાના કાર્યાલયનો સંપર્ક કરવાનો રહેશે. દરેક ઉમેદવારે પોતાના ડોક્યુમેન્ટ જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર મોકલવાના રહેશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ અહીં આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો.
RD Patel મહિલા અધ્યાપન મંદિર. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, આગળ વાત કરશું સાતમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી BR Patel મહિલા પીટીસી કોલેજ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી BR Patel મહિલા પીટીસી કોલેજ, રામપુરા, પોસ્ટ લાખવડ, તાલુકો જિલ્લો મહેસાણા, જ્ઞાનદીપ વિદ્યા સંકુલ માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 25/9/2025 ગુરુવારના રોજ બપોરે 12 કલાકે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે અરજી અને પ્રમાણપત્રોની નકલો સાથે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે. પ્રિન્સિપલ માટે જગ્યા છે, જેમાં MSc, MA, MCom, MEd, 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ. અધ્યાપક ગણિત વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, મનોવિજ્ઞાન, જેમાં MSc, MA, BEd, MEd અનુભવીને પ્રથમ પસંદગી તેમજ ફિઝિકલ એજ્યુકેશન, પીટીઆઈ, બીપીએડ અનુભવીને પ્રથમ પસંદગી તેમજ પાર્ટ ટાઈમ શિક્ષકો માટે પણ જગ્યા છે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, રામપુરા, પોસ્ટ લાખવડ, તાલુકો જિલ્લો મહેસાણા. સંચાલક શ્રી માટેના અહીંયા નંબર પણ આપેલા છે મિત્રો. તો આ તે મિત્રો, વિવિધ શાળા તેમજ કોલેજોમાં આવેલી સાત વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.